પારડી અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસમાં ધો.10 અંગ્રેજી માધ્યમનું 100% અને ગુજરાતી માધ્યમનું 97% પરિણામ. ઇંગ્લિશ મીડિયમમાં પ્રથમ ક્રમે બાલકૃષ્ણ રાજપૂત 93.07 પર્સન્ટાઇલ અને ગુજરાતી મીડિયમમાં લીઝા પટેલ 99.35 પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમે, જ્યારે ધો.12 વિજ્ઞાન પ્રવાહનું 88.52% પરિણામ સાથે ખ્યાતિ પટેલ 99 પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમે રહ્યા.
વર્ષ 2024-25નું ધોરણ 10 અને ધોરણ 12નું બોર્ડનું પરિણામ જાહેર થયું હતું, જેમાં પારડી અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસમાં ધોરણ 8થી 12 સુધી ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વર્ગો ચાલે છે. જેમાં ધોરણ 10 ઇંગ્લિશ મીડિયમમાં 100% પરિણામ આવ્યું હતું, જેમાં પ્રથમ ક્રમે બાલકૃષ્ણ કુલદીપભાઈ રાજપૂત 93.07 પર્સન્ટાઇલ, બીજા ક્રમે અમન અમલવાસ યાદવ 90.07 પર્સન્ટાઇલ, આવેશ આસિફ અલી કાદરી 89.46 પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે અને મયંક સત્યનારાયણ સોની 87.8 પર્સન્ટાઇલ સાથે ચોથા ક્રમે રહ્યા હતા. અને ધોરણ 10 ગુજરાતી માધ્યમનું 97% પરિણામ આવ્યું હતું, જેમાં પ્રથમ ક્રમે લીઝા મહેશભાઈ પટેલ 99.35 પર્સન્ટાઇલ, બીજા ક્રમે આયુષી કાંતિભાઈ પટેલ 99.14 પર્સન્ટાઇલ, અક્ષિતા ઉમેશભાઈ માંગેલા 98.98 પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે અને માહી અમુલભાઈ પટેલ 98.71 પર્સન્ટાઇલ સાથે ચોથા ક્રમે રહ્યા હતા. તેમજ ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન પ્રવાહમાં 88.52% જેટલું પરિણામ આવ્યું હતું, જેમાં પ્રથમ ક્રમે ખ્યાતિ નિલેશભાઈ પટેલ 99 પર્સન્ટાઇલ, બીજા ક્રમે રોહિત પંકજભાઈ સિંહ 93 પર્સન્ટાઇલ અને તીસા ઈશ્વરભાઈ પટેલ 91.76 પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે રહ્યા હતા. અશ્વમેઘ ક્લાસીસના ડાયરેક્ટર હર્ષદભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનું સારું પ્રદર્શન, શિક્ષકોની મહેનત અને વાલી મિત્રોના વિશ્વાસને કારણે આ શક્ય બને છે. બોર્ડની પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓને ક્લાસીસના ડાયરેક્ટર હર્ષદ પટેલ અને મનોજ પટેલ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી.
હમણાં હમણાં ગુજરાત બોર્ડનું ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ આવ્યું. પરિણામ જોતા ક્લાસીસના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની અંદર ખૂબ જ ઉમંગ અને ઉત્સાહની લાગણી પ્રસરી ગઈ છે. ખરેખર જ ક્લાસીસનો જે મોટો છે એ વાસ્તવિક રીતે સિદ્ધ થયો હોય એવું લાગે છે અને પરમ કૃપાળુ પરમેશ્વરની પણ કૃપા હોય એવું દેખાઈ રહ્યું છે. ક્લાસીસની અંદર અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ પણ ચાલી રહ્યું છે. વાત આપણે ધોરણ 10ની આપણે કરીશું તો ધોરણ 10માં ગુજરાતી માધ્યમમાં ટોટલ 97% પરિણામ છે, જેની અંદર ક્લાસીસમાં પ્રથમ ક્રમે આવે છે પટેલ લીઝા મહેશભાઈ, 99.35 percentile, Patel Ayushi Kantibhai 99.14, Mangela Akshita Umeshbhai 98.98, Patel Diya Ravindrabhai 98.98.
આ ઉપરાંત અલગ અલગ શાળાઓમાંથી પણ આપણે ત્યાં ઇંગ્લિશ મીડિયમની અંદર પણ વિદ્યાર્થીઓ આવે છે. ઇંગ્લિશ મીડિયમમાં ધોરણ 10ની અંદર અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસનું 100% રિઝલ્ટ આવ્યું છે, જેની અંદર વિદ્યાર્થીઓ રાજપૂત બાલકૃષ્ણા કુલદીપભાઈ 93.07 percentile, Yadav Aman 90.07 percentile, Kadri Avesh Asif Ali 89.46 percentile, Soni Mayank Satyendra Narayan 87.8 percentile સાથે ક્લાસીસની અંદર પ્રથમ ચાર ક્રમાંક પ્રાપ્ત કરે છે. આ સાથે સાથે ધોરણ 12ની અંદર પટેલ ખ્યાતિ નિલેશભાઈ, જેમને 90 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. સિંઘ રોહિત પંકજભાઈ 94.49, Patel Tisha Ishwarbhai 92 percentile પ્રાપ્ત કરી ક્લાસીસની અંદર 88% રિઝલ્ટ પ્રાપ્ત કરાવ્યું છે. આ રીતે ક્લાસીસની અંદર ખૂબ સારી મહેનત થાય છે, વિદ્યાર્થીઓ પરિણામ આપે છે અને વાલી મિત્રોનો અમારી પરનો વિશ્વાસ જ અમને વધારે પડતું બળ આપે છે. આ રિઝલ્ટ માટે સર્વ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને અભિનંદન, ધન્યવાદ.
મારું નામ પટેલ ખ્યાતિ નિલેશભાઈ છે. હું 12th સાયન્સમાં પ્રથમ ક્રમે આવી છું અને મારા અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ અને ડિશિયસ શાળામાં મારો પ્રથમ ક્રમ આવ્યો છે. મારા 12th સાયન્સમાં 98.90 પર્સન્ટાઇલ અને 89.23 પર્સન્ટેજ આવ્યા છે. મારી આ સફળતામાં મારા માતા પિતા, મારા ટ્યુશન ક્લાસીસ અને શાળાના શિક્ષકો, મારા સગાવાલાનો ખૂબ મોટો ફાળો છે. હું આ ટ્યુશન ક્લાસીસમાં રેગ્યુલર આવતી હતી. આ ટ્યુશન ક્લાસીસ દ્વારા લેવામાં આવતી ટેસ્ટોમાં સારા માર્ક્સ લાવતી હતી. જ્યારે પણ મારા ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવતા હતા ત્યારે ટીચરો સામેથી મને બોલાવતા હતા અને પૂછતા હતા કે દીકરા, કેમ તારા માર્ક્સ આટલા ઓછા છે? અને જ્યારે પણ મેં મારા ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવવાનું કારણ કહેતી હતી ત્યારે મને એ ડાઉટ સોલ્વ કરાવતા હતા. જ્યારે એક્ઝામનો ટાઈમ નજીક આવ્યો ત્યારે અમારી 100 100 માર્ક્સની જે ટેસ્ટ હતી તે લેવાતી હતી. 100 100 માર્ક્સની ટેસ્ટના ચાર રાઉન્ડ લેવાયા હતી. તેનાથી અમારી બોર્ડની એક્ઝામનો ડર નીકળી ગયો અને પછી જ્યારે પણ અમે નીટની એક્ઝામની તૈયારી કરતા હતા ત્યારે પણ અમારી રેગ્યુલર ટેસ્ટ લેવાતી હતી. રેગ્યુલર ટેસ્ટ લેવાઈ અને તેનાથી અમારી નીટની એક્ઝામનો ડર પણ નીકળી ગયો. હું અશ્વમેઘ ક્લાસીસના શિક્ષકોને મારા તરફથી thank you કહેવા માંગુ છું, જેના કારણે હું આટલા માર્ક્સ લાવી અને મારા આટલા સારા ટકા આવ્યા. Thank you, Ashwamedh tuition classes.
મારું નામ આયુષી કાંતિભાઈ પટેલ છે. મેં 10મા ધોરણમાં 99.14 PR આવ્યા છે અને 94.66 પર્સન્ટેજ આવ્યા છે. હું અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ પર ભણતી હતી. ત્યાં મને ખૂબ જ સારું ભણાવ્યું બધા ટીચર લોકોએ. સપના ટીચર, હેતલ ટીચર, ધર્મિષ્ઠા ટીચર, બધા ટીચર લોકો ખૂબ જ સારું ભણાવતા હતા અને એમાં હું મારા પરિણામથી ખૂબ જ ખુશ છું અને એમાં મારા માતા પિતાનો, ટ્યુશન ક્લાસીસના શિક્ષકોનો ખૂબ જ ફાળો છે. હું ધોરણ 10માં આવનાર વિદ્યાર્થીઓને એટલું જ સૂચન આપવા માગું છું કે ક્લાસીસ પર જે પણ આયોજન કરવામાં આવે છે એને 100% ફોલો કરવું અને જે જે કંઈ પણ કરાવે એનું રિવિઝન વારંવાર કરતા રહેવું. અને હું આ ધોરણ 11માં સાયન્સ લેવા માગું છું અને ધોરણ 12માં પણ આ જ રીતે સારામાં સારું સર્વશ્રેષ્ઠ પરિણામ મેળવવા માગું છું.
મારું નામ માહી અમુલભાઈ પટેલ છે. મારા એસએસસી બોર્ડ એક્ઝામમાં 98.73 PR આવ્યા છે. આ મારા પરિણામ પાછળ મારા પેરેન્ટ્સ, અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસના બધા ટીચર્સનો ખૂબ જ મોટો ફાળો છે. પહેલાં તો હું આ ટ્યુશન ક્લાસીસમાં જોઈન થઈ ત્યારે મારું નાઇન્થનું રિઝલ્ટ ખૂબ જ ડાઉન હતું. પછી અહીંયા લેવામાં આવતી બધી ટેસ્ટો, રિવિઝન જે કરાવવામાં આવતું, તેનાથી મારું રિઝલ્ટ ખૂબ જ વધ્યું છે અને આ પરિણામ પાછળ હું ખૂબ જ ખુશ છું.
મારું નામ હીર પ્રજ્ઞેશભાઈ પટેલ છે. મારા 12th સાયન્સમાં 90 પર્સન્ટાઇલ આવ્યા છે. આમાં મારા માતા પિતા અને અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસના શિક્ષકોનો ઘણો મોટો ફાળો છે. અહીંના શિક્ષકો જેવા કે હર્ષદ સર અને મનોજ સર અમને ખૂબ સારી મહેનત કરાવે છે. અહીં રેગ્યુલર ટેસ્ટ લેવામાં આવે છે. ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવે તો તેમના માટે ઇમ્પ્રુવમેન્ટ માટે અમને સારું મોટિવેશન મળે છે. તેમના દ્વારા અમને સારી સમજણ પણ મળે છે. તે દરમિયાન અમારા ઘરે વિઝિટ કરવા પણ આવે છે. માતા પિતા સાથે મિટિંગ પણ લેવામાં આવે છે. હું આવનારા દિવસોમાં એમબીબીએસમાં જવાની ઈચ્છા ધરાવું છું. હું આવનારા બાળકોને એટલો જ મેસેજ આપું છું કે અહીં શિક્ષકો દ્વારા જે કંઈ પણ માહિતી આપવામાં આવે તેને 100% ફોલો કરવામાં આવે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.